Junagadh માં દરિયાઈ સુરક્ષા માટે હવાઈ એક્સરસાઇઝ યોજવામાં આવી છે. માંગરોળના દરિયા ખાતે આ એક્સરસાઇઝ યોજવામાં આવી છે. આ કાર્યક્રમ દરમિયાન જિલ્લાના પોલીસ વડા ત્યાં ઉપસ્થિત રહ્યા. Junagadh જિલ્લો 40 કિલોમીટર વિસ્તાર ધરાવતો દરિયો છે, તો દરિયા કિનારાના જે વિસ્તારો છે ત્યાં એક્સરસાઇઝ હાથ ધરવામાં આવી છે. Junagadh ના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે.
Junagadh જિલ્લામાં કુલ 40 કિલોમીટરનો દરિયાઈ સરહદ છે. આ દરિયાઈ સરહદને વધારે સુરક્ષિત કરવા માટેની એક મોક ડ્રીલ, એક દરિયાઈ સુરક્ષા એક્સરસાઇઝ રાખવામાં આવેલી. આ સમગ્ર એક્સરસાઇઝમાં કુલ 426 જેટલા અમારા પોલીસ જવાન, એસઆરડી અને જીઆરડીના જવાનો છે, એમણે આ સમગ્ર એક્સરસાઇઝમાં ભાગ લીધો છે. આ આખી એક્સરસાઇઝમાં 22થી વધારે અધિકારીઓએ ભાગ લીધો છે. સૌથી અગત્યની બાબત એ છે કે દરિયાઈમાં બોટ પેટ્રોલિંગ પણ સાથે સાથે કરવામાં આવેલું છે. રૂટ ઉપર કેવા પ્રકારની ટેરેન છે, કેવા પ્રકારના મેનગ્રુવ્સના જંગલો છે, ત્યાં એવી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ છે કે કેમ, આનું બારીકાઈથી નિરીક્ષણ થઈ શકે એ માટે વિડીયોગ્રાફી અને ડ્રોન તો થઈ શકે, એની સાથે સાથે પેરાગ્લાઇડિંગ દ્વારા પણ આ સમગ્ર 40 કિલોમીટરનું રૂટનું નિરીક્ષણ પણ કરવામાં આવેલ છે.